ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 1, કડી 67થી 79. એનો બાપ જખરિયા પવિત્ર આત્માની પ્રેરણાથી સભર બનીને બોલી ઉઠ્યો, ઇઝરાયેલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો. એણે પોતાની પ્રજા ઉપર કૃપાદ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે. પોતાના પવિત્ર પૈગંબરોને મુખે પોતે આપેલા વચન અનુસાર તેણે પોતાના સેવક દાવીદના વંશમાં આપણે માટે સમર્થ મુક્તિદાતા પેદા કર્યો છે. યુગ યુગથી તેણે એવું વચન આપ્યું હતું કે આપણા દુશ્મનોથી અને આપણો દ્વેષ કરનાર સૌના હાથમાંથી પોતે આપણને મુક્ત કરશે. આમ તેણે આપણા પૂર્વજો પ્રત્યે દયા બતાવી છે, પોતાનો પવિત્ર કરાર સંભાળ્યો છે. એણે આપણા પૂર્વજ અબ્રાહમને એવો કોલ આપ્યો હતો કે હું તારી પ્રજાને દુશ્મનોના હાથમાંથી મુક્ત કરીશ, જેથી તેઓ ભયમુક્ત બનીને પવિત્ર અને ધર્મપરાયણ હૃદયે મારા સાનિધ્યમાં જીવનભર મારી સેવા કરી શકે. અને હે બાળપુત્ર, તું પરાત્પરનો પૈગંબર કહેવાશે, કારણ તારે પ્રભુની આગળ આગળ ચાલી એના માર્ગો તૈયાર કરવાના છે. તારે એની પ્રજાને જણાવવાનું છે કે તમને મુક્તિ, પાપોની માફી મળવાની છે. આપણા ઈશ્વરની કુણી દયાને કારણે સ્વર્ગીય પ્રભાતની પ્રભા આપણા ઉપર પડશે. તે અંધકારમાં અને મૃત્યુની છાયામાં વસનારાઓને પ્રકાશ આપશે અને આપણા ચરણોને શાંતિને માર્ગે દોરી જશે. આમીન.
ધન્ય ધન્ય હો પ્રભુજી, હો જો ઇઝરાયેલના ઈશ્વર કેરી સ્તુતિ. રહેમ નજર કરી નિજ પ્રજાને દીધી એણે મુક્તિ. ધન્ય ધન્ય હો પ્રભુજી. ઈસુની જય વાલા ધર્મજનો. નાતાલના આગલા દિવસે, આગલા દિવસના શાસ્ત્ર પાઠો, વિશેષ કરીને 24મી ડિસેમ્બરના આજે આપણે આ ગીત સાંભળીએ છીએ.
નાતાલની ઋતુ એટલે મ્યુઝિક તો હોય, સંગીત હોય, સંગીત હોય એટલે વધામણા હોય, વધામણા હોય એટલે ગીતો હોય અને ગીતો હોય એટલે આનંદ હોય. આજે એક આનંદ છે અને આનંદ છે બહુ અગત્યની બાબતનો. આજે જકરિયાનું ગાન છે, જેને અંગ્રેજીમાં કહેવાય છે બેનેડિક્ટસ. તમે જો કીર્તન સાગર લેશો તમારા ઘરમાં કે દેવળમાં હશે તો M13 એ ગીત છે. ધન્ય ધન્ય હો પ્રભુજી કે તમે ઇઝરાયેલના ઈશ્વર તરીકે અમને વિશેષ કરીને તમારી સ્તુતિ કરીએ છીએ, કારણ કે તમે અમારી મુક્તિ આપી છે. કઈ મુક્તિ આપી? પ્રભુએ ઇઝરાયેલી પ્રજાને પસંદ કરી, એટલે ઇઝરાયેલી પ્રજાને પસંદ કરી દેશોમાંથી એનો હેતુ હતો. પણ એ આ જ્યારે જકરિયા ગીત ગાય છે ને, બહુ અગત્યની બાબત છે. જકરિયા એટલે the lord remembers અને એલિઝાબેથ એમની પત્ની એટલે the promised oath, અને યોહાન જે એમનો દીકરાનો જન્મ થાય છે એનો અર્થ છે ગોડ is gracious, પ્રભુ કૃપાળુ છે. પ્રભુ કૃપાળુ કઈ રીતે હોઈ શકે? કારણ કે ઇઝરાયેલ પ્રભુની પસંદગીનો દેશ હોવા છતાં એ કોણ ચલાવી રહ્યું છે? બિન ઇઝરાયેલી વ્યક્તિ ચલાવી રહ્યું છે, હેરોદ. હેરોદ એટલે રોમન. રોમન રાજા એવો જે ભગવાનનો માનતો જ નથી, એ તો રોમન આઇડલ્સને ઉભા કરે છે. અને એવા સમયે પ્રભુ આશીર્વાદ આપે છે. જ્યારે મુશ્કેલીઓ હોય ત્યારે શું આપણે પ્રભુએ આપેલા આશીર્વાદો ગણી શકીએ છીએ ખરા? Can we count our blessings what is given by God to us? એ જ પ્રભુ આજે આપણને કહી રહ્યા છે. જેમ જકરિયા પ્રભુએ આપેલો આશીર્વાદ સ્વીકારી શકે છે અને એટલા માટે કહે છે, અને બાળ હે મારા તુજને પરમ પ્રભુના પૈગંબરનું નામ ખરે મળનાર. પોતાના દીકરા માટે પ્રભુની આગળ વહેલાવી એને કાજે સગડા માર્ગો કરીશ તું તૈયાર, એની પ્રજાને તું જ જણાવીશ પાપ તમારા માફ થશે ને મુક્તિ મળનાર. ધન્ય ધન્ય હો પ્રભુજી. પ્રભુનો આભાર માનીએ. મુશ્કેલીના સમયમાં પણ પ્રભુએ આપેલી ભેટોને આશીર્વાદોને આપણે આભારવશ હૃદયે ગણીએ અને બાળ ઈસુના જન્મની વિશેષ વધામણી અને શુભેચ્છાઓ. God bless you.